સમગ્ર દેશમાં હોળી ધૂળેટીનો તહેવાર ઉત્સાહ અને ઉમંગભેર ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આણંદ અને વિદ્યાનગરમાં પણ ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આણંદ વિદ્યાનગરમાં હોળી ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી ગામે ગામે કરવામાં આવી હતી. આણંદ ખાતે સવારથી જ યુવાધન હિલોળે ચડ્યો હતો, ત્યારે સોસાયટીઓમાં સૌ કોઈ એકબીજાને અબીલ ગુલાલ ઉછાળી ધૂળેટી મનાવતા જોવા મળ્યા હતા. ત્યારે વિદ્યાનગર ખાતે પણ વિવિધ વિસ્તારોમાં સ્થાનિક રહીશો દ્વારા દિવસ દરમિયાન ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને જ્યારે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે યુવાધન હિલોળે ચડેલું જોવા મળ્યું હતું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી અને જ્યારે ઠેર ઠેર સાંજે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.